તો થાનગઢના નળખંભા ગામ પાસે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ઝડપાયું છે. તો ચેકિંગ દરમિયાન ત્રણ કુવા પૈકી એક કુવા પર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર ખનન ઝડપાઈ ગયું છે. તો નાયબ કલેક્ટર અધિકારીઓએ રેડ પાડતા ખનન કરતા ઈસમો નાસી છૂટ્યા હતા. ત્યારે એક ચરખી, ત્રણ બકેટ અને એક કમ્પ્રેસર અને પંદર ટન જેટલા કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો ચોટીલા નાયબ કલેક્ટર અને થાન મામલતદારની સંયુક્ત રેડ પાડી આઠ લાખનો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાર્બોસેલના કુવામાંથી અગિયાર જેટલા શ્રમિકોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે કાર્બોસેલની ગેરકાયદેસર કામગીરીનો કોન્ટ્રાક્ટ અનુબેન કોળી સંભાળતા હોવાનું પણ સામે આવ્યું છે. તો ખાનગી જમીનના કબજેદાર રઘાભાઈ કોળી પટેલ વિરુદ્ધ ગુનો નોંધી કામગીરી હાથ ધરવામાં આવશે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર એકસો બત્રીસની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતા કુલ ત્રણ કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ બાર મજૂરોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને પંદર ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ આઠ લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર બે મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.